સખી મંડળ જ્યારે ભેગી થાય અને સખીઓ એકબીજાની વાતો કરે અને એક ભજન તૈયાર થાય, એ ભજન આપને હું સંભળાવું છું. મારી સખીઓ મળી છે મને એવી, એમની વાતો છે જાણવા જેવી. મારી સખીઓ મળી છે મને એવી, એમની વાતો છે જાણવા જેવી. એક સેન્ડલ પહેરે, બીજી ચંપલ પહેરે, બીજી ઉઘાડે પગે ફરનારી, એમની વાતો છે જાણવા જેવી. મારી સખીઓ મળી છે મને એવી, એની વાતો છે જાણવા જેવી. એક સાદી સીધી, એક ભોળી ભાળી, બીજી બધી છે નખરાવાળી, એમની વાતો છે જાણવા જેવી. મારી સખીઓ મળી છે મને એવી, એમની વાતો છે જાણવા જેવી. એક ચોટલાવાળી, બીજી પોનીવાળી, બીજી બધી બોયકટવાળી, એમની વાતો છે જાણવા જેવી. મને સખીઓ મળી છે મને એવી, એમની વાતો છે જાણવા જેવી. એક ચશ્મા પહેરે, બીજી ગોગલ્સ પહેરે, બીજી ડાબલાઓ પહેરનારી, એમની વાતો છે જાણવા જેવી. મારી સખીઓ મળી છે મને એવી, એમની વાતો છે જાણવા જેવી. એક સાડી પહેરે, એક ડ્રેસ પહેરે, બીજી બધી જીન્સ ટોપોવાળી, એમની વાતો છે જાણવા જેવી. મારી સખીઓ મળી છે મને એવી, એમની વાતો છે જાણવા જેવી. એક ગોરી ગોરી, એક શ્યામ વરણી, બીજી બધી કાલી કલુડી, એમની વાતો છે જાણવા જેવી. મારી સખીઓ મળી છે મને એવી, એમની વાતો છે જાણવા જેવી. એક વાઘોડિયા રોડથી આવે, બીજી વૃંદાવનથી આવે, બીજી બધી વૈકુંઠવાળી, એમની વાતો છે જાણવા જેવી. મારી સખીઓ મળી છે મને એવી, એમની વાતો છે જાણવા જેવી. મારી સખીઓ મળી છે મને એવી, એમની વાતો છે જાણવા જેવી. એમની વાતો છે જાણવા જેવી. એમની વાતો છે જાણવા જેવી. મારા મહિલા મંડળની બહેનો, આપને આ ગીત ગમ્યું હોય તો ઓછામાં ઓછું મને લાઈક કરજો, શેર કરજો. આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.